હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. મિત્રો, આજે આપણે લાવ્યા છીએ ઉનાળાની સ્પેશિયલ સાવ ઢીલા કાપડમાં સાવ નવી ડિઝાઇનો, વેટલેસ કાપડમાં પ્રિન્ટ પટોળામાં સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે. તો ચાલો જોઈએ આજનો નવો વિડીયો. જુઓ, પ્યોર વેટલેસ કાપડ ઉપર છે, સાવ ફોરું વજન વગર અને આખી ડિજિટલ પ્રિન્ટ છે. સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે સાવ કૂણા કાપડમાં. જોઈ શકાય છે વિડીયોમાં આખી ફ્લાવર ડિઝાઇન છે, ડિજિટલ પ્રિન્ટ અને વેટલેસ કાપડમાં પણ આખું વિવિંગ દોરાનું કામ આવશે. જુઓ, વેટલેસમાં પણ આખું વિવિંગ લાઇનિંગનું કામ છે અને ફ્લાવર ડિઝાઇન છે. બધી સાવ નવી પેટર્ન આવી ગઈ છે નવા કલર ચાર્ટ સાથે. જુઓ, સાવ ઢીલા કાપડ ઉપર છે, સાવ ફોરું વજન વગર અને સારી વસ્તુ છે. પાલવમાં પણ સરસ ડિઝાઇન છે અને આખી ડિજિટલ ફ્લાવર ડિઝાઇન. જુઓ, ફ્લાવરનું કામ પણ ખૂબ જ સરસ છે. બોક્સ પલ્લુ સાથે, વિવિંગ બોર્ડર સાથે, મેચિંગ બોર્ડર અને પાલવનું કામ પણ ખૂબ જ સરસ આવી ગયું છે. જુઓ, ડિજિટલ પ્રિન્ટ છે, આખું મલ્ટી કલરની પ્રિન્ટનું કામ છે અને આખું લાઇનિંગવાળા કાપડમાં સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, એકદમ ફેન્સી અને લેટેસ્ટ છે, સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે. છેટ સુધીનું કામ આવશે. જુઓ, આખી ડિજિટલ પ્રિન્ટ છે, પહેરાતા ખૂબ જ સરસ લાગશે. કાપડ પણ સાવ કૂણું અને ઠંડુ છે. અત્યારે મિત્રો ઉનાળો ચાલી રહ્યો છે, બહુ જ તડકા પડી રહ્યા છે, એવામાં આ સાડી પહેરાતા આપણે ગરમી નહીં થાય અને કાપડ પણ સાવ કૂણું રહેશે, ઇન્ફેક્શન વગર સારી વસ્તુ છે. જુઓ, ફ્લાવર ડિઝાઇન છે, ડિજિટલ પ્રિન્ટ પટોળામાં સાવ નવી ડિઝાઇન અને સાથે સાથે મેચિંગ બ્લાઉઝ. જુઓ, ડિજિટલ મેચિંગ બ્લાઉઝ છે, લાઇનિંગવાળું સાવ નવું કાપડ છે, વેટલેસ કાપડ ઉપર. તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો મિત્રો આની કિંમત છે માત્ર ને માત્ર 500 રૂપિયા. જી હા મિત્રો, માત્ર ને માત્ર 500 રૂપિયામાં એકદમ ડિજિટલ પ્રિન્ટ પટોળામાં, એ પણ વેટલેસ કાપડમાં સાવ નવી ડિઝાઇન છે. તો ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકો છો. તો ચાલો એના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે, એકદમ ડાર્ક મેચિંગમાં છે બધી ડિઝાઇનોમાં. જુઓ, પિંક કલર છે અને એમાં પણ આખું ફ્લાવર ડિઝાઇનનું મેચિંગ સાવ નવું જ આવી ગયું છે. ત્યારબાદ એમાં મહેંદી કલર છે. જુઓ મિત્રો, આજ દી સુધી બધી સાડીમાં લીલો કલરનું જ મેચિંગ આવે છે. આ મહેંદી કલર પણ ખૂબ જ સરસ આ બનાવ્યો છે, સાવ નવો જ કલર આવ્યો છે. ત્યારબાદ આ ગ્રીન કલર છે. જુઓ, ગ્રીન કલર તો બધી ડિઝાઇનોમાં મળે જ છે. જુઓ, પહેરાતા ખૂબ જ સરસ લાગે છે, ફ્લાવરની ડિઝાઇનનો ઉઠાવ પણ ખૂબ જ સરસ આવે છે આ કલરમાં, જોઈ શકાય છે. ત્યારબાદ આ લવંડર કલર છે. જુઓ, લવંડર કલર સાવ પહેલી વાર જ બનાવ્યો છે, એકદમ ફેન્સી છે અને એમાં પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ ફ્લાવરનું કામ આવશે. કાપડ પણ પ્યોર વેટલેસ ઉપર છે અને ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. કલર ચાર્ટ પણ સાવ નવો છે. જુઓ, ત્યારબાદ આ એમાં બીજી ડિઝાઇન છે. ડિઝાઇન આ પણ સાવ નવી જ આવી ગઈ છે અને એમાં પણ બ્લુ કલર. મિત્રો બ્લુ કલર છે ને બહુ ઓછી ડિઝાઇનોમાં જોવા મળે છે. એમાં પણ પ્રિન્ટ પટોળામાં બ્લુ કલર ખૂબ જ સરસ લાગે છે. જુઓ, પ્યોર વેટલેસ કાપડ ઉપર બ્લુ કલરમાં પણ આ સરસ ડિઝાઇન આવી ગઈ છે, એવી બોર્ડર પટ્ટા સાથે. છેટેથી આપણે દેખાતા એવું લાગે જાણે વર્ક બોર્ડરનું કામ છે, એ ટાઈપની હેવી પ્રિન્ટનું કામ છે અને ડિઝાઇન પણ ખૂબ જ સરસ આવી ગઈ છે. અને એ પણ લાઇનિંગવાળા વેટલેસ કાપડમાં, સાવ નવું જ કાપડ છે. અત્યારે આ કાપડ બહુ ટ્રેન્ડિંગમાં છે, સાવ ફોરું અને ઢીલા કાપડમાં છે. જુઓ, છેટ સુધી આમાં પણ ખૂબ જ સરસ ડિઝાઇન આપેલી છે. પટોળામાં એકદમ પ્રિન્ટ પણ સાવ નવી છે, ફ્લાવરની ડિઝાઇન પણ સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે, જોઈ શકાય છે વિડીયોમાં. અને કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટનું કામ છે, ખૂબ જ સરસ ડિઝાઇન છે. જુઓ, આમાં પણ બ્લાઉઝની ડિઝાઇન પણ સરસ છે, મેચિંગ બ્લાઉઝ છે, ઝીણી ડિઝાઇન આવશે, જોઈ શકાય છે. એકદમ ફેન્સી ને લેટેસ્ટ છે. પ્રિન્ટ પટોળામાં બધી જ નવી ડિઝાઇનો આવી ગઈ છે. જુઓ, આ એમાં કલર ચાર્ટ છે, એમાં ત્રણ કલરનું મેચિંગ આવશે. એક ગ્રીન કલર છે, એક બ્લુ કલર છે અને એક મહેંદી કલર છે. જોઈ શકાય છે વિડીયોમાં. કલર ચાર્ટ પણ ખૂબ જ સરસ છે, ડાર્ક મેચિંગનું કામ આવશે. તો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજ રોજના નવા નવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો અને વિડીયોને શેર જરૂરથી કરજો. ચાલો જોઈએ બીજી ડિઝાઇનો. ડિઝાઇનો ઘણી બધી હાજર છે અત્યારે પટોળામાં. તો ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઉપર ઓર્ડર કરી શકો છો અને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. જુઓ, આ સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. ત્યારબાદ એમાં ઝીણી પેટર્ન છે, આખું બાંધણી ટાઈપની ડિઝાઇન છે, કેરી ટાઈપની કેરી બોર્ડરની ડિઝાઇન છે, પણ આમ છેટેથી આપણે બાંધણી ટાઈપની ડિઝાઇન લાગશે. જુઓ, એમાં પણ આ ગ્રીન કલરમાં ખૂબ જ સરસ લાગી રહી છે. આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટ છે અને ડિઝાઇન ખૂબ જ સરસ છે. અને જુઓ, આખી કેરી બુટ્ટીનું કામ છે, ઝીણી ડિઝાઇનમાં કેરી બોર્ડરમાં આખી ફ્લાવર ડિઝાઇન અને સાવ નવી જ પેટર્ન આવી ગઈ છે ટપકીમાં. જુઓ, છેટ સુધીનું કામ આવશે આમાં પણ. પ્યોર વેટલેસ કાપડ ઉપર છે મિત્રો, સાવ ફોરું છે, વજન નથી જરી અને કાપડ પહેરવાની પણ બહુ જ મજા આવશે. સાવ કૂણું અને ઠંડા કાપડ ઉપર છે અને માત્ર ને માત્ર 500 રૂપિયામાં જ છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર. જુઓ, બ્લાઉઝની ડિઝાઇન પણ ખૂબ જ સરસ છે. ત્યારબાદ ચાલો એનો કલર ચાર્ટ જોઈએ. એના કલર પણ સરસ છે. જુઓ, ટમેટા કલર છે, આ કલર પણ ખૂબ જ સરસ છે, જોઈ શકાય છે, એકદમ ફેન્સી કલર છે, એ પણ ટમેટા કલર છે. ત્યારબાદ એમાં વાઇન કલર છે. જુઓ, આ ડાર્ક કલરનું મેચિંગ પણ ખૂબ જ સરસ આવી ગયું છે, એકદમ ફેન્સી છે અને પહેરાતા ખૂબ જ સરસ લાગશે એ પણ. ત્યારબાદ એમાં મોરપીચ કલરનું મેચિંગ આવશે. જુઓ, ચાર કલરનું મેચિંગ છે આમાં પણ. બધા જ કલર ડિઝાઇન બધા જ નવા આવી ગયા છે, નવા કલર ચાર્ટ સાથે નવી ડિઝાઇનો. તો મિત્રો, વિડીયોમાં તો આપણે 3થી 4 ડિઝાઇન જ બતાવી શકીએ છીએ. આ ટાઈપની આપણી પાસે બહુ અઢળક ડિઝાઇનો હાજર છે. તો નવી નવી ડિઝાઇનો જોવા માટે નીચે દીધેલ નંબર ઉપર મેસેજ કરી શકો છો અને નવી નવી ડિઝાઇનો જોઈ શકો છો. અને ઓર્ડર કરવા માટે નીચે દીધેલ નંબર ઓર્ડર કરો અને ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને નવા કલેક્શન સાથે.